કેવી રીતે ચેક કરવાનું આમાં હોય?
આ વારો રાખીને અડાડે એટલે કટકટ થાય.
ક્યાં સેટો રહી ગયો?
આજે તો લાઈન
આ કે ફૂટે છે?
જમીન અડે એટલે.
ક્યાં અડાડો તો ઠીક, ઝટકા શોટની તડાતડી. તો ચાલુ કરી દીધું ફૂલે ફૂલ જોરદાર, કંઈ ઘટે નહીં વાવેતર. તો બે બે હાલો લેવલે લેવલ જાય છે ભાઈ, ક્યાં બાત હે. સીધે સીધો વૈસલો ગાળો રેડી. તો એકલા સો ટકાનું વાવેતર હાલે છે સોયલીટ. ભીનું ભીનું છે અને એમાંય તે ઉતર આવી ગયું સારું ગરેડો, નકર તો હેરાન થઈ જાય. એ જય મુરલીધર, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? ભાઈ તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો આજે છે મોજ મસ્તી અને મજા, કારણ કે આજે કંઈ કામકાજ છે નહીં. હા, નીકળવાનું છે બપોર પછી ઘણું બધું કામકાજ. તો અટાણમાં હું એ ફ્રી છે અને અત્યારમાં વાય છે જોરદાર પવન ને આપણે જઈએ છીએ એક જગ્યાએ જમવામાં. તો અત્યારે વાગી ગયા છે દસ સાડા દસનો સમય અને આજના દિવસમાં હે વરસાદી વાતાવરણ છે પાછું સર્જાઈ ગયું. તમે જોઈ શકો છો અર્વત્ર તત્ર સર્વત્ર છે વાદળા વાદળા છે, પણ એકે સાટો ખરતો નથી, કારણ કે જરૂર છે એટલે નહીં આવે. બાકી જેથી જરૂર નહોતી ને તેથી ભગડાટી બોલાવતો એવો મેં છે. તો હમણાં કંઈ આંબા અપાય હરવરતા નથી, કાગા હિજાતા નથી, તો એવું બધું છે ને. હાલો હવે આપણે બપોર પછી નીકળશું વાડીએ અને વાવવાનું બાકી છે, બાગશું બાગશું. બાકી તમને અત્યારે બધી જગ્યાએ દેખાય છે સોયાબીન સોયાબીન સોયાબીન, કારણ કે માંડવીનું વાવેતર ઓછું છે અને સોયાબીન વાવેતર છે એ આમ તો બધી જગ્યાએ જનરલી વધારે. તો હાલો દોસ્તો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાય તો તમને જાણવા મળશે કાંઈક ને કાંઈક નવું નવું. રેડી. તો એકલા સો ટકાનું વાવેતર હાલે છે સોયલીટ. ભીનું ભીનું છે અને એમાંય તે હાવ મોકરી જમીન થઈ ગઈ છે અત્યારે. જોઈ શકો તમે, દાણા કઈડે દાણો હે એ પડી જાય, શેન ફળરાટી બોલાવે. તો આપણે ઓણીએ જૂનું જાણીતું આપણું વાવેતર. ક્યાંય દાણો નથી દેખાતો, પણ બધું ઓલું મોરું દાટી જઈશ. ઉતર આવી ગયું સારું ગરેડો, નકર તો હેરાન થઈ જાય. એ ધ્યાન રાખજો, એમ નહીં હાલે. હા, જવા દો. એમાં આસકા લાગશે ને તો દાણા હેરખા પડશે ને, બીજું કઈ વાંધો નથી. બહુ આસકા લાગે ઓણીને, આસકા બહુ લાગે. એમાં ક્યાંક ઢેગલો થઈ જાય ને ક્યાંક ઓલા થાય.
બસ બસ બસ, ક્યાં વહી ગયું છે? તો અત્યારે દોસ્તો, અત્યારે શું છે, ગરમી ચડી ગઈ છે એનું કારણ છે કારણ કે આપણે અત્યારે ઓલરેડી બાર સાહ છે, આ ઓયણીથી તાયણા છે. તો આમ તો ભાઈ જમીન સીરવી હોય એમ તો વાર લાગે મારા વાલા. હા હા હા, સાડા દીધો છે અટાણા અટાણા પોરમાં અને પાણી બાણી કંઈ પીધું નથી. જોકે આપણે ગણપતિના દર્શન કરીએ અને એટલી વાર લઈ ગઈ અને અહીં આવીને અને સીધા સીધા આમાં વરગાડી દીધા. એટલે ઓલરેડી આપણે છેક વાંથી ચાલુ કરી, તમને દેખાતો છે હડકડા, અહીંથી ચાલુ કરી, અહીંથી ચાલુ કરીને અહીંયા પૂગ્યું હોય. આવડો આ સાહ જે છે ને એને હજી આ જ નથી વાવવાનું. એનું કારણ છે કારણ કે બધું એક હારે નથી વાવવાનું, ઓલરેડી એક હારે ઉગાડવું જ નથી, એટલા માટે એક હારે નથી વાવવું. બાકી તો એક દિવસમાં હું ઢળી નાખું હોય નહીં, ખબર છે. હા, તમારું કામ એવું છે. મારું નામ જુનાગઢ, આપણે ઓલા કેવું ગુજરાતી ભાષામાં આવે ને, દેવું છે દેવું કેવું છે ગામને ખબર છે, એના જેવું છે આ. તો અત્યારે શું છે, ગામમાં વરસાદનો અછત છે, જેના કારણે લગભગ બધી પાણી ચાલુ થઈ ગયા છે. તો આપણે આની કહો કે સોયાબીન છે અગાઉ જ દોસ્તો પાઈ દીધા. હા, હજી હા નથી ઉતરો, એટલો બધો હા સડી ગયો છે મને અત્યારે. માલો થોડીક વારમાં છે દૂધ આવી જાય એટલે પછી ગામમાં વહી જવું. તો કે ઓલરેડી મેં બાર આયરું છે ટાણે અહીંયા વાવી દીધી છે અને બાકીની છે હવે પાછા બે દિવસ પછી. એટલે ટૂંકમાં બે જ ઓનિકોનું વાવેતર છે એ બે દિવસ અગાઉ બે દિવસ પાડ્યા, પછી પાછા બીજે દિવસે વાવ્યું, એટલે બે બે દિવસને ગાળે એ વાવવાનું છે, એકારે નથી ઉગાડવાનું. ઉગે ત્યારે જોવું આપણે હું ઉગશી, કારણ કે એ વાત સિક્રેટ રાખવાની છે. <laughs> તો એવું બધું છે ને. હાલો હવે જો કે દાણા જોઈને તમને ખબર પડી ગઈ હોય તો વસ્તુ અલગ છે, બાકી આગળ કેવું નથી હું આવ્યું છે, હવે જોયું જાય. તો અત્યારે હું એને રાખી દઈએ, પછી કાલના દિવસમાં પાછું વાવેતર જોડશું, એવું બધું છે. હાલો તો હવે જો આ કાલના દિવસમાં ન હું કહી દે તો ભલે, નકર પાછું પાઈને પછી પાછું વાવવાનું થાય, ભલે બે ચાર દી હોયા જાય તો વયા જાય, બાકી એ કરે તો નથી જ વાવવાનું મારા વાલા. <laughs> તો ઓલરેડી દૂધ આવી ગયા છે અહીંયા અને આપણું કાયમનું કામ <clears throat> દૂધ લઈ જવાનું લઈ આવવાનું. અને અત્યારે ઓયણી અહીંયા આપણે મૂકી દીધી છે, તો આગળ વાડી લેતો જાય ઓયણી. અને અત્યારે જો અહીં લગન રાખ્યું, બાકીનું વાવેતર છે કાલના દિવસમાં, કાલ નહીં પણ આમ તો બે દિવસ જવા દેવા ઓલરેડી. તો આમાં શું છે કે બધું એકારે વાવવાનું થતું નથી ભાઈ. સોયાબીન છે પાછા એકલા થઈ ગયા હતા, કારણ કે લાગતું જ નતું કે સોયાબીન થશે, પણ છતાંય છે ઈશ્વરને દેવું હોય તો નથી કહેતા ગમે ત્યાંથી આપી દે. તો સૂરજનારાયણ ઢળતા ઢળતા આવે. અને આમાં વસારે અમે જે એક ખતરો કર્યો છે, જો try to try will be success, થવું હોય છે તો થશે, ન થવું હોય તો નો પ્રોબ્લેમ, કંઈ વાંધો છે નહીં. સોયાબીન હારામાં હારા થઈ ગયા છે, નોની કરે માંડવી છે લેરિયા કરે. તો ચાલુ કરી દીધું ફૂલે ફૂલ જોરદાર, કંઈ ઘટે નહીં વાવેતર. તો બે બે ત્રણ ત્રણ મુઠ્ઠી નાખી જાય છે ને હજી ભીનું છે. ઓલરેડી મારા પગમાં ચોંટી ગયો છે ઘણો બધો ગારો, તો ચપ્પલ એટલું બધું થઈ ગયું ભાઈ રે જોરદાર કે ઘટે નહીં એવું. અત્યારે જો અહીંયા ઓયણી પકડી છે મેં, અને થોડીક વારમાં છે આ ત્રણ શાહ ચાર શાહ તો વાવી દીધા, બાકીના શાહ છે હજી હાલે છે વાવવાનું, પણ થઈ ગયો છે બહુ ગારો, ભીનું વાવી દીધું ને એના કારણે. હાલો હવે ખેંચી આપણી જૂની જ જાણીતી આપણી ઓયણી, અને આવી રીતના છે ને ધીરે ધીરે જો ખેંચીએ એટલે વાવેતર થાય અને હાલે આપણે જ ખેંચી પોતે.
ગરડો ફરી જાય એમ દાણા પડી જાય. હાલો લેવલે લેવલ જાય છે ભાઈ, ક્યાં બાત હે. સીધો સીધો વૈસલો ગાળો. તો હજી સેલાવાયા તમે આમ જોઈ શકો છો, એક બાજુ તમને આ બાજુ છે ને એકલું પાણી પાણી દેખાતું છે. તો હજી સેલાવાયા ભરપૂર છે ને અત્યારે સંધ્યા ટાણે જે પવન વાય છે એનો કંઈ ઈલાજ નથી, એવો બહુ મસ્ત મજાનો ઠંડો પવન વાય. આમ તો જેને અમે ગુજરાતી ભાષા મોસમી પવન કહીએ, કારણ કે હવે આમ ગણો તો મોસમ પડી ગઈ કહેવાય. અને અત્યારે આપણા તુરિયાના વેલા છે આમાં તમને દેખાતા નહીં હોય, પણ આમાંથી લગભગ છે રોજે બે દિવસે ને બે દિવસે છે આ એટલા પારામાંથી છે એ બેથી ત્રણ વાવણિયા છે રોજે તુરિયા ઉતરે છે. તો ગજબ સાજા બધું તુરિયા ઉતરે. ખરેખર આમાં તમને દેખાતું છે ખડ, પણ ખડ નથી નકરું મારા વાલા, આમાં ભેગા વેલા હોતલ છે વીંટળાઈ ગયેલા, એટલે એવું છે. અને વાવેતરનું કામ છે જો અટાણે સોયાબીન કમ્પ્લીટ ઉગીને તૈયાર થઈ ગયા છે ને એમાં બીજું પણ વવાઈ ગયું છે, પણ ઉગે ત્યારે જોવું. ચાલો હવે મળશું તે કાલના નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને બાકી કંઈ હોય છે તો રસ્તામાં આપણે જોતા જવું. જાવજી પહેલાં ઢેલ ઉડાડતો જ હોય તો ઢેલના ઈંડામાંથી હવે બસા તો આ ગઈ તો ખરા ઢેલ, એટલે હજી કદાચ બસા હોય કે ઈંડા હોય. શું છે શું છે કેટલા છે ઉપર ગયો ને આમાં પડાઈ જાય એમ છે. હજી કેટલા છે? ચાર ઈંડા હજી એમ જ છે. તો હજી આના કેટલાક દી થાય આપણે બસ આવતામાં અડાય જ નહીં. ભલે ને બિશાળ આપણને શું નડે. કેવી રીતે ચેક કરવાનું આમાં હોય?
આ વારો રાખીને અડાડે એટલે કટકટ થાય.
ક્યાં સેટો રહી ગયો?
આજે તો લાઈન
આ કે ફૂટે છે?
જમીન અડે એટલે
ક્યાંય ફૂટે?
ક્યાં અડાડો તો ઠેકા ઝટકા શોટની તડાતડી છે એમને. પણ એમને તડાતડી થાય ક્યાં?
અહીંયા આ જમીન ને આ પાંદડા પાડે ને, પાંદડું
જમીન હવે અર્થિંગ થાય.
ઠેક એવું હોય.
અડે ને પાંદડું.
જમીનમાં તાર જો એટલે અડાડી દીધો.
હા
ગમે અડે ને આડી તું અડે એટલે તો એ થાય.
હા લા ઠેક આવી રીતના સેટઅપ થાય એમ ને,
છેટો રાખવો પડે કે એટલે હાવ અડાડી દે.
એટલે ટૂંકમાં ખબર પડી જાય એમ કે ચાલુ છે કે નથી એમ. હમણાં ક્યાં આવે પૂર્ણા?
સારું સારું.
ઠેક આવી રીતે જોવાનું હોય એમ ને. તો આજના દિવસનું વાવેતર પૂગ્યું હોય ચાર પાંચ સાહનું પાછું. તો અત્યારે મારે જો ક્યાંક ક્યાંક દાણા દેખાય છે આમાં, તો દાટવાનું કામ મોસ્ટ આઈએમપી જેને કહેવાય એવું હાલે. એનું કારણ છે જો દાણા દેખાય તો ઉગે નહીં ભાઈ, એના કરતાં જરીક પગ ફેરવી દઈએ ને, જોકે મોરું હતું એ પાછળ રાઈટ જ ગયું છે, પણ આમાં ક્યાંક દાણો દેખાય તો એ ના ઉગે, એના કરતાં આપણે જરીક પગ ફેરવી દઈએ. ઢાગર એક હજાર છે, કાલ રહી ગઈ હતી એમાં એ એક અને કાનીકર કટકું બે રહી ગયા હતા કાલના. તો શું એમાં દાણો ક્યાંક ક્યાંક દેખાય આવડા કોઠીમાં બહુ વહેલા સારા થઈ ગયા છે, તો બધું સારું જ થઈ ગયું હવે તો વાંધો નથી કાંઈ. હવે આમાં આમાં તો જો કે દાણા ઉગવા હતા મહિના, તમે જોઈ શકો છો. આપણે લગભગ કાલ પ્રમદીનું વાવેતર હતું, તો લાગત છે એ તળિયું પડી ગઈ અને મીંડા ફૂટવા. જો અહીંયા હતા છે ફૂટે, એટલે હે ને બધી જગ્યાએ અહીંયા હતા ફૂટવા માંડ્યું છે, અહીંયા એમ જ છે. એટલે હવે લાગત લાગત છે એ દાણા આવી રીતે કેમ બાકી ઉગાવો આવ્યો સોયલીટ, પાછું માથે પી ગયું હતું. હવે બીજા નંબરમાં કાલનું જે વાવેતર છે ને, હવે હાલમાં બહુ ધ્યાન રાખવું પડશે. તો કાલનું જે વાવેતર છે એની માથે તો જો કે આપણે પાણી છે ને સડાવ્યું જ નથી, એટલે એ આમ તો ગણાય તો અડધું ભીનું અડધું કોરું એમાં વવાઈ ગયું છે. આમાં થોડા દાણા દેખાય છે, પણ જો કે સવારમાં શું છે આમ આનું ભેજ આવી જાય ને પૂરેપૂરો, એટલે વાંધો નથી આવતો. તો જો તમે અટાણે આ દસ ક્યારે આવે કેવા ઉગે અને પાયલ દસ ક્યારે કેવા ઉગે, એ બેમાં છે અમે બાકી રાખ્યું છે, એટલે અમને ખબર પડી ગઈ કે ભાઈ ખરેખર કેમ વાવેતર થાય. પાઇન વવાય કે માથે પાઇન પછી માથે પાણી પવાય, જે પણ ટૂંકમાં. તો સંજય ટાણું થતું આવે છે ને આપણું કામ છે મોસ્ટ ઓફ અત્યારે અહીંયા પૂરું થઈ જાય છે. અને અત્યારે તમે જોઈ શકો છો મેં ઘણું ખરું વવાઈ ગયું. અને નીકર થોડાક ધાણા વાવવાના હતા શાકભાજીના ઘર પૂરતા, તો એ બધું બે કોઈણીના આટા મારી લીધા અને એવું છે. અને હવે દોસ્તો આમાં હાઈલામ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સોયાબીન સોયાબીન અંદર કંઈક વાવેતર છે આગળ કહેવાનું થતું નથી, તો એવું બધું છે. અને અત્યારે આમાં હવે ઉગાવો થતો આવે છે લગભગ મારા ખ્યાલ પ્રમાણે કાલના દિવસમાં તો આખે આખી હાયરું પૂરી લે. ઓલરેડી આમાં હાયરું તો પારવી પારવી તો પૂરી જ લીધી છે, પણ હજી આમાં છે ને માથે ન હલાય, ધ્યાન રાખવું પડે, બહુ સેટો હાલ્યા જવું નહીં. તો એવું બધું છે ને. હાલો હવે આપણે ધીરે ધીરે આવીએ ગામમાં. ઓકે, કામકાજ છે બધું અહીંયા ટાણે પૂરું થાય છે. જો કે આજ વહેલા વહેલા વહી ગઈ, બીજું કંઈ કામ છે નહીં. અને આવડું બધું છે. હવે ઘઉં વાવવાનું ટાણે કાઢશું, તાલે ઘણા હમણાં ઊભું છે, આપણને કંઈ નડતું નથી. અને જેટલું કંઈ ઉતરે એટલું છે એ ઉતારી રાખવાનું, બાકી મોજે દરિયા.